કાલસારી ગ્રામ પંચાયતની કાર્યવાહી સામે માલધારીઓમાં રોષ. કાલસારી ગામમાં ગ્રામ પંચાયત દ્વારા માલધારીઓને નોટિસ આપી 30મી તારીખે ભરવાડ સમાજની વાડીનું ડિમોલિશન કરવાની ચેતવણી અપાઈ છે. માલધારીઓનો આક્ષેપ છે કે તેમની પાસે કાયદેસર દસ્તાવેજો હોવા છતાં પંચાયત ગૌચર આંદોલન દબાવવા માટે કાર્યવાહી કરી રહી છે. માલધારીઓએ વર્ષોથી ગૌચર જમીન પરથી પેશકદમી દૂર કરવાની માંગણી સાથે ઉપવાસ આંદોલન કર્યું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા માપણીનો હુકમ છતાં પંચાયત સરપંચ અને તલાટી જમીન માપણી અટકાવવાના આરોપો સામે છે. હવે માલધારીઓએ ચેતવણી આપી છે કે 29મી તારીખે વિસાવદર ટીડીઓ કચેરીએ જઈને ન્યાય માટે રજૂઆત કરશે. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
નામ શું છે ભાઈ?
મેરાભાઈ લાખાભાઈ મેવાડા.
મારો
કાલસારી ગામના અમે છીએ. પછી આ લોકો અમને નોટિસો દીધા કરે છે કે તમારું ગેરકાયદેસર છે. અને અમે આંદોલન કર્યું ત્યારે ટીડીયા સાહેબે એવું અમને કીધું હતું કે હું ગૌસર 8 દિન ખાલી કરાવી દઈ. એને કમિટી બેહારી, એ માયલું કાંઈ એણે કોઈ વસ્તુ કરી જ નથી, કોઈને નોટિસ દીધી નથી. ગાંઠની અમને નોટિસો દેવરાવે છે કે તમારું ગેરકાયદેસર છે. અમારે આ અહીંયા મંદિર જે બનાવ્યું છે એની 2 નંબર છે. અમારા જે વાડા હતા વાડામાં અમે મંદિર બનાવ્યું, તોય છતાં અમને નોટિસ દે ને તમને કે 30 તારીખે તમારું પાડી નાખવું છે એવી ધમકીઓ દેવરાવે છે અને ગામમાં અમને હામા હામા કરાવે છે.
તો હવે તમે શું કરશો પછી? તમારો આગળનો પ્રોગ્રામ શું હવે?
આગળ જો અમારું આ કાંઈ ગૌસરનું કર્યું નથી તો અમે ફરીથી આંદોલન કરીશું પાછું અને પાછા આપવા માથે બેસીશું. અને જ્યાં લગી છૂટું નહીં કરે અને આ કાર્યવાહી કાંઈ પૂરી નહીં કરે ત્યાં લગી અમે ત્યાં બેહવાના છે.
મારું નામ છે જાગાભાઈ દેવસીભાઈ. અમે કાલસારી સમાજમાં ભરવાડ ગિનાતી છીએ. તો અમને નોટિસો આપી, 7 દિવસની મુદત આપી, તો અમને કાંઈ વાંધો નથી, ભલે અટાણે અમારું પાડી દે, 7 દિવસ પહેલાં. પણ આમ ગૌસરમાં છે 126માં એ સમાજવાળી છે, આ અમે સમાજવાળી અડધી બારી છે, અમને ખબર છે. તો એ લોકો એ સમાજવાળીને કેમ નોટિસો નથી આપતા, અમને ટાર્ગેટ કરે છે. તો એ ખાંભા આવી ગયા, ત્યાં હંધુ આવી ગયા, અમે તો ગામતરમાં છે અને અમારે કાયદેસર છે, 2 નંબર વાળી છે. અમને 19 જણાને અમને માલધારીને નોટિસ આપી કે ગામે ઉસકાવા સારું, વિરોધ સારું. તો ગામ અડધું બારું છે, અમારી પાસે કાયદેસરના લેખ છે, 2 નંબરું છે, અમે અંદર રજૂઆત કરી છે પંચાયતમાં, તો અમને કેમ નહીં આપી નોટિસો? તો અમારે 7 દિવસનું કેમ અમને આપ્યું?
તમને નોટિસો ક્યારે આપી?
અમને આજ સવારે આપી.
તો હવે એને માટે તમે શું આગળ કાર્યવાહી કરવા?
અમે તો કીધું પાડી જ નાખો હંધું, ગામમાં જઈને રવેશે બારો ન હોવો જોઈએ, ઓટલાય ન હોવો જોઈએ, લાગત ગામ આખું ચોખ્ખું કરી નાખો. અમે ચોખ્ખીનું એ જ કીધું. અમારું આવતું છે તો અમને કહી દેવાનું, માપીને અમારું પાડી નાખવાનું. અને ગામમાં રવેશે ક્યાંય બારો ન હોવો જોઈએ. કાયદા મુજબ 1.25 ફૂટનો ગેરકાયદેસર રવેશ બારો આવે છે, એના મુજબમાં આવે છે 1.25 ફૂટ રવેશ કાઢવાનો. 3-3 ફૂટના 2.5-2.5 ફૂટના રવેશ કાઢે છે, એ હોતે કાઢી નાખવાના.
પછી આ 126 નંબર જે તમે વાત કરો છો, એ 126 નંબરમાં શું ઊભું છે અત્યારે?
અટાણે કેવડો બધો મંદિર ખડકી દીધા છે, 2 વીઘા જેટલી જમીન મોર પેક કરી દીધી છે ગૌસરમાં. પ્યોર ગૌસર છે, ત્યાં ખાંભા આવી ગયા, હંધુ કમ્પ્લીટ થઈ ગયું, તો એ લોકો કેમ નથી ત્યાં કાંઈ કરતા? ત્યાં હું રાજકારણીઓ છે, મહેતાઓથી બીક લાગે છે?
તો તમારું કહેવાનું એ છે કે માત્ર તમને ટાર્ગેટ કર્યા છે એમ?
હા, અમને જ ટાર્ગેટ, માલધારી સમાજને 19 ઘરને ટાર્ગેટ કર્યા. અમારે પાસે કાયદેસર છે, અમે લીગલી અનલીગલી નથી, અમે લીગલી વાળા જ છીએ. અને અત્યારે અમારે અનલીગલી આવતું હોય તો અમારે અહીંથી અમે પાડી નાખવા તૈયાર છીએ.